ચોરાસી. મીરાબાઈ લખ્યું છે કે લખ ચોરાશીનું ચક્ર મટાડવું હોય તો સદગુરુ મહારાજના શરણે જાય. આજે જે પટાગણમાં આપણે બેઠા છીએ ને એ ગુરુ મહારાજનું સાનિધ્ય છે. અહીં ગુરુ મહારાજ એની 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 કળા છે, અહીં આગળ એનું ધર્મ છે, એનું ભજન છે, એની ભક્તિ છે, એના કારણે હું તમે મળ્યા છીએ. આ તો કોઈ પૂર્વના સંસ્કાર હોય ને તો હરિભજનમાં મળવાનું થાય, બીજે બધે તો થાય જ, પણ ભજનમાં મળવાનું થાય છે ને એ કોઈ પૂર્વનું આપણું ભાથું છે. એટલે જાગવાની જરૂર છે. હવે જાગી જવું જોઈએ. જેટલું ગયું એ જીવન બાદબાકી કરો, પણ રહ્યું એ જીવનને સુંદર રીતે વિતાવી લઈએ. એક દાસી હતી ને, તો દરબારગઢની અંદર રાજાનો પલંગ તૈયાર કરતી હતી. વર્ષોથી પચાસ સાઠ વર્ષથી કામ કરતી. રાજાનો પલંગ તૈયાર કરવો, એમાં અત્તર છોટવું, ફૂલ પાથરવો, એનું ગાદલું વ્યવસ્થિત ગોઠવી દેવું, આ કામ દાસીનું હતું. બહુ વર્ષોથી કામ કરતી હતી. તો દાસી પલંગ તૈયાર કરવા ગઈ અને દાસીની ઈચ્છા થઈ કે આ આ પલંગમાં રાજા બેહતો હતો કેવું લાગતું હ, આજે કોઈ સની સીસીટીવી તો હતા નહીં એ વખતે. તો દાસીની ઈચ્છા થઈ કે થોડી બેહી તો જોવું કેવું લાગે છે. દાસી બેઠી, સાહેબ રાજાનો પલંગ કહેવાય, અડધીમાં ઉતરી ગઈ એવો પલંગ. દાસી વિચાર કરો થોડી આડી પડું, એ ઓહી કો કેવો રાજાનું ઓશીકું એટલે જેમ તેમ હોય. સહેજ આડી પડી તરત જ ઊંઘ આવી ગઈ, સીધી દોઢ કલાક. બીજી દાસીઓ આવીને તપાસ કરી તો ગહ ગહાટ ઊંઘ, નાક બોલે. નાક બોલે ખબર છે? અમુક લોકો નાકમાં હળિયો કરે. પેલી બુનને બીજી બધી બુનોના સમાચાર આલ્યા કે ગજબ થઈ ગયો, રાજાના પલંગ ઉપર દાસી હોઈ ગઈ છે. ઓહો હો, બે ત્રણ બીજી દાસીઓ આવીને ખખડાઈ નાખી, બરોબર ઉઠ ઊભી થાય કે ભૂલ થઈ ગઈ, સહેજ આડી પડવા જઈને ઊંઘ આવી ગઈ. ના કે આ ગુનો તો તારો જાહેર કરવો પડશે, ચલ દરબારગઢમાં. દરબારગઢમાં લઈ જઈને રાજા સાહેબને કીધું કે આ દાસી બહુ ભયંકર ભૂલ કરી છે. કે હું કે તમારા પલંગમાં હોઈ જઈ. ઓહો, હાઠ કોયડા મારો. હા, મેન માણસ હતો, એને વદનજી જેવો મારે એને બોલાયો અને ચોપડાનું એન્ટલ હાઠ કોયડા. આમાં હાઠ કોયડા બૈડામાં પડું તો માણસ જીવતું રહે? એક કોયડો, બે કોયડા, ત્રણ કોયડા, દાસી શ્રાવણ ભાદરવો રોવા એમ ત્રીસ કોરડા માર દીધા. એકત્રીસમો કોરડો બૈડામાં પડ્યો અને દાસી ખડખડાટ હસવા માંડી, દોત કાઢીને હવા માંડી. બધું બંધ કરી દીધું, બંધ કરો ભાઈ હેન્ટલ બેન્ટલ.
રાજાએ પૂછ્યું કે આને પૂછો દાસીને, ત્રીસ કોરડા વાગ્યા તો સુધી હસતી જ રોતી હતી, એકત્રીસમાં કોરડા ઉપર હસવાનું કારણ એને પૂછો. પેલો એનો રાજાનો જે મેન માણસ હતો એને પૂછ્યું કે ત્રીસ કોરડા વાગ્યા ત્યાં સુધી તું રોતી હતી, એકત્રીસમાં કોરડાએ હસવાનું કારણ બોલ. દાસી કે રાજા સાહેબ તમારથી સહન થાય એવું નથી, આ કડવું સત્ય છે, તમે સાઠ કોરડાની વિધિ પૂરી કરી નાખો, વાર્તા પૂરી કરો. પણ રાજાએ જનતા રૈયતનો રાજા કહેવાય, એને કીધું ના, જવાબ નહીં આપું તો આગળ કશું કોમ નહીં થાય. બોલ, ત્રીસ કોરડા સુધી રોઈ, એકત્રીસમાં કોરડાએ હસવાનું કારણ બોલ. પછી દાસી કીધું તમે તૈયાર છો સહન કરવા માટે? કે હા. તો કે હું એ વાતને રોઉં છું, સાઠ મિનિટ તમારા પલંગ પર ઊંઘવાના સાઠ કોયડોની મને સજા થઈ, તમે સાઠ વર્ષથી ઊંઘો છો, તમારી હું દશા થઈ ને રોઉં છું. તાને રાજાનું ભોન આવ્યું કે કરેલા કર્મના બદલા તો દેવા, હા દેવા પડે, મોટા મુનિજનને નડે, કરેલા કર્મના બદલા દેવા પડે. એક ધીરદાસ નામના સંત થઈ ગયા અમદાવાદમાં. દાસ ધીરો, દાસ ધીરો રમે છે રંગમાં, રમે દિવસ ને રાત, હું અને મારું બે મિથ્યા કરો પછી રમો મારા હરિના સંગાત. આવા ભજનો લખ્યા છે આ દાસ ધીરાએ. એમાં એના ભજનમાં લખ્યું છે કે ભેગું હું આહે. સાંભળો છો? આપણા ભેગું હું આહે હોય તો બધું ભેગું કર્યું આપણે, તરી વીઘાથી તો સાઠ વીઘા કરી. હા, હંગાતે હું આહે ભેગું હંગાત. અમુક પટારામાં ભર્યું, હારી હારી હાડીઓ હજુ સુધી નહીં કાઢી, ભણ્યો પૈણી ગયો તો સુધી. આપણે પૈણો તાણ આઈથી બાપુ એ સોરો પૈણી ગયો તો સુધી હાડીઓ હજુ હંગરી મેલી, અહીંથી હોય અહીંથી હોય, આ તો મોંઘી છે તો પહેર્યો ચાણ. ભેગું હંગાત શું આવશે?